આદરણીય શિક્ષક, વહાલા અને બહેનો, બધાને મારા નમસ્કાર. આજે બધા એક વિદાય સમારંભ માટે એકત્રિત થયા છીએ અને આ વિદાય સમારંભ આપણા પ્રિય અને માનનીય મહેશભાઈ સાહેબનો છે. હવે હું તેમના વિશે વિતાયેલા ક્ષણોને રજૂ કરવા જઈ રહી છું, તો તમે આ શાંતિથી સાંભળજો. મહેશભાઈ સાહેબની વાત કરું તો તે આપણી શાળામાં બે હજાર પચીસમાં આવ્યા, બે હજાર ચોવીસમાં આવ્યા હતા અને હવે બે હજાર ચૌદ પચીસમાં જઈ રહ્યા છે. આટલા ટૂંકા સમયમાં તેમણે અમારી સાથે એટલો ગાઢ રિશ્તો જોડી લીધો છે કે હવે તે જઈ રહ્યા છે તો આંખમાં આંસુ છે. પણ હું એટલું જ ઈચ્છું છું કે તે આગળ જઈને પોતાનું ભવિષ્ય વધારે ઉજળું કરે. મહેશભાઈ સાહેબની ખાટી મીઠી યાદો અમારી પાસે છે અને અમારી પાસે જ રહેશે, અને તેમને વિનંતી છે કે અમને પણ યાદ રાખજો. ગુજરાતી ભણાવતા હોય તો સાથે સાથે ઇતિહાસનું પણ જ્ઞાન આપતા જાય. પછી તેણે સાવીનો વિષય લીધો એટલે હવે ગુજરાતીથી સાવીમાં ના જાય, પણ તેમનું સાવી અમારા હાથો માટે ભારી પડી જાય. ખબર તો એટલું અમારા હાથો માટે ભારી પડી જાય, પણ જેવું પણ હતું તેમના જેવું સાવી અમે કોઈ પાસે આજ સુધી નથી પડ્યું. પણ હવે તે જઈ રહ્યા છે એટલે ના હવે તે હશે ના તેમનું સાવી કે ગુજરાતી. આજે તો અમને એટલું જ ખબર છે કે તે જઈ રહ્યા છે. જઈ તો આજે રહ્યા છે, પણ કહેતા તો એક મહિના પહેલાંથી જ. કંઈક જો મારીએ તો પણ ખુશ ના થાય, પૂછીએ તો કહે મારે જવાનું છે એટલે હું ખુશ થાઉં. તમે કહેતા સાહેબ જે થવાનું છે તે થવાનું જ છે, વધારે ના વિચારવાનું, એટલે પછી બધું ભૂલી જાય. છેલ્લે તેમને એટલું જ કહેવું છે કે અલવિદા, બાય બાય, ટાટા. હવે ફરી શું ફરી મળીશું કે નહીં તે અમને ખબર નથી, પણ જો મોકો મળ્યો તો જરૂર આવજો. આ શાળાના દરવાજા હંમેશા તમારા માટે ખુલ્લા છે.
ખરેખર આવી દીકરીઓ કે જે વાતે વાતે આમ કંઈ પણ નાની સરખી વાત હોય ને તો પણ આપણા આગળ રજૂ કરવા આવે.
એટલે સહજે એમને આ દુઃખ.
हम तो कच्ची मिट्टी थे, आपने चंदन बना दिया। कंच की सूरत में थे, मणि कंचन बना दिया। ये मेहरबानियाँ कभी भूल नहीं पाएंगे। आप वो पारस हो जिसने हमें कुंदन बना दिया। विदा होकर यहाँ से चले जाओगे, पर आशा है यही कि जहाँ भी जाओगे खुशियाँ ही पाओगे।
વિદાય શબ્દ જ એવો છે કે જીવનની એક વસમી વેળા એટલે વિદાય, અને વિદાય એટલે એક સિક્કાની બે બાજુઓ. હવે મિલન અને જુદાઈ, ટૂંકા સમયનું મિલન હતું. એક શિક્ષક માટે સર્વશ્રેષ્ઠ સમયગાળો કહી શકીએ તો એના વિદ્યાર્થીઓ સાથેનો સમયગાળો, અને એમાં પણ શ્રેષ્ઠ સમય એટલે વિદ્યાર્થીઓ સાથેની આત્મીયતા. શિક્ષકનું જીવન સફળ ત્યારે જ કહી શકાય કે જ્યારે વિદ્યાર્થીને શિક્ષક પ્રત્યે લાગણી હોય, પ્રેમ હોય અને આત્મીયતા હોય. મહેશભાઈ સાહેબ ખૂબ ટૂંકો સમય આપણી સાથે રહ્યા. ધોરણ આઠના બાળકો થોડા મોટા અને વધારે લાગણીશીલ હોય એ બહુ સ્વાભાવિક વસ્તુ છે ઉંમર પ્રમાણે, એટલે ધોરણ આઠના બાળકોને મહેશભાઈ પ્રત્યે થોડી વધારે પડતી લાગણી, અને એ લાગણી આજે એમના ચહેરા ઉપર દેખાઈ રહી છે આપણને સૌને.
સુખ આવે છતાંય છલકવું નથી, સુખ આવે છતાંય છલકવું નથી, આવે ભલે નથી, સુખ આવે છતાંય નથી, દર્દ આવે દર્દ આવે. આ જે બે શબ્દો મેં કહ્યા એ મને અત્યારે અને એમના છેલ્લા કેટલાક દિવસના વર્તન ઉપરથી યાદ આવે. કેવું વર્તન કે એક બાજુ નવા નવા આવ્યા હોઈએ, નવી જગ્યા હોય, નવો સ્ટાફ હોય, નવા બાળકો હોય, બીજી બાજુ એમને એક નવું જ શિક્ષકોને અન્યાય થતું એક અભિયાન ઉપાડ્યું હોય અને આવી જ્યાં ન ગમતી, ન ગમે એવી બાબત ન છોડવાનું થાય એવું મન, ન છોડવાની શાળાની ઈચ્છા થાય એવી શાળા છોડીને જવાનું પણ હોય. આવી બધી જ બાબતો વિપરીત હતી, છતાં પણ મહેશભાઈના ચહેરા ઉપર કોઈને દુઃખ હોય એવું એમને જણાવવા દીધું નથી. સુખ અને દુઃખમાં એક ક્ષમતા કેવી રીતે ધરવી એ આપણને ખરેખર સાહેબના ચરિત્રમાં જોવા મળે છે. તકલીફ હોય પણ છતાં ગાડીમાં જ્યારે આવે, સ્કૂલમાં આવે ત્યારે એમને હસતા જોયા છે. એ તમે પણ કદાચ અનુભવ્યું.
તો સરસ મજાના સાહેબની વાતો કરી. મારો કહેવાનો અર્થ એ જ કે કંઈ પણ પરિસ્થિતિ આવે, હિંમત હારવી ન જોઈએ. તો આપણે સાહેબને એવી વિનંતી કરીએ છીએ કે તમારા ઉત્સાહમાં આ બદલી ઉત્સાહ વધારો કરે, તમને મજબૂત બનાવે. અને આમાંય કહેવરાય કે મજબૂત કાચ, બુલેટ કાચ બનાવવો હોય ને તો એને વારંવાર ઠંડુ ગરમ ઠંડુ ગરમ ઠંડુ ગરમ થવું પડે, એ જ કાચ બુલેટ પ્રૂફ કાચ બને. બાકી સાદા કાચને એક અણી અડાડો ને એના ભૂકા નીકળી જાય. આશા રાખીએ છીએ કે.